આમ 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 ધીમે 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 છાતી અડાડવાની કોશિશ કરો.
હા.
ના અડે તો ચાલશે, પણ આ તમારા બાવળા જે સોલ્ડર ફિટ થઈ ગયા છે. હા, હવે અડી છાતી તમારી, બરાબર? આવું કેટલા વખત સાહેબ? 5 વખત, બરાબર?
પેલો હાથ,
5 વખત. આ એક કસરત થઈ.
એક કર્યો.
આ બીજી કસરત આમ કરો. હા, હવે આમ અવળા હવળી, અવળા હવળી, બરાબર? હાથ ઊંચો છે સાહેબ?
હું
હા, હાથ એટલે કરો, આમ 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 કરો, ગોળ ગોળ 5 ઓટા ઓમ અને 5 ઓટા વિરુદ્ધમાં.
હમ વિરુદ્ધ.
આ કસરત તમારે કરવાની. હવે આમ કરો. હવે આમ કર્યા પછી આવી 4-5 વખત. પછી એમ એમ રાખો, માથું નીચે રાખો આમ. પછી 4-5 ઓટા ઓમ ઓમ, બરાબર? આવી કસરત તમારે કરવાની. હવે આમ કરો, હોય આવો, આમ કરો, ઓહો ઓહો, હા, આમ કરો, હાથ આમ કરો.
પેલો હાથ.
જુઓ,
મારો આ કાચું પડે.
દુખે છે એમ ને? એટલે એ તો તમે કરશો ને રાગે રાગે એટલે દુખાવા મટી જશે. હવે આમ,
આ હા,
હવે બીજો હાથ.
બહુ ઉતાવળું ના કરો, ધીમે ધીમે.
હે, આ શોલ્ડરની કસરત છે. શોલ્ડર ફિટ થઈ ગયો છે તમારો સાહેબ.
ખ્યાલ આવી ગયો. અચ્છા.
કસરતથી તમારો શોલ્ડર તૈયાર થાય. ગોળો ખાવાથી શોલ્ડર તૈયાર થાય નહીં.
ના તો યાર.
આમ આમ નહીં, એટલે બધું ઊંચો નહીં જવાનું. જો અમે
નેચે નેચે જ. આ દાદા.
બરાબર
હમ
હા,
આમ કરવાનું. પછી આ કસરત તમારી. હવે હાથ આમ રાખો. જો હું ચમ ઊભો છું, હું ઊભો છું ને, રેડી છું ને?
હમ રેડી.
જુઓ, કરો.
માથું દબાવવાનું. હા,
માથું તમે આમે આ ભાગ ઊંચો થવો જોઈએ.
એ તમે પેલ બાદ નમાઈ દો માથું.
હા, કરો એવું 2-3 વાર, એ 2-3 વાર કરો.
આ બાજુ.
કરો, ખેંચાય છે ને? કરો. હા, પછી સાહેબ ઓમ કરજો.
એ તો નાખે.
બસ આટલું થાય.
આ એ તો પેલું બતાવ્યું ને એ પ્રમાણે કરવાનું.
હા.
શું નામ સાહેબ?
બાબુભાઈ મહેસાણાથી.
બાબુભાઈ, ક્યાંથી આવ્યા? મહેસાણાથી. એના છે ને તમારા પત્ની છે.
હા, મહેસાણા, મારા પત્નીના. હા,
તો આવું કસરત કરજો, તમારો જે સોલ્ડર છે ને એ દુખાવા મટી જશે અને હાથે ઊંચા થઈ જશે.
ચોક્કસ.
જય શનિદેવ.
જય શ્રી.